Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
Lok Sabha બેઠક પર જેનીબેન ઠુમ્મર સામે જે રીતે ફોર્મ રદ થવાને લઈને ભાજપ લીગલ સેલ ટીમ દ્વારા જે રીતે ચોવીસ કલાકથી આખો મામલો કલેક્ટર કચેરીમાં પેન્ડિંગ હતો અને ફોર્મ રદ કરવું કે ન કરવું તેને વચ્ચે જે અસમંજસ હતી તેને લઈને આજે ફોર્મ છે તે માન્ય રહ્યું છે. આપણી સાથે વીરજીભાઈ ઠુમ્મર છે, આપણે એમને જ પૂછી. વીરજીભાઈ, ચોવીસ કલાકથી જે રીતનો મામલો હતો ફોર્મ રદ કરવાને લઈને, શું આખો મામલો હતો, વાત કરો ને.
માત્ર ચોવીસ કલાકથી નહીં, પરંતુ જેનીબેને જ્યારે પોતાનો ઉમેદવારી પત્ર સોળ તારીખે રજૂ કર્યું ત્યારથી અમારી ઉપર આચારસંહિતાની ફરિયાદો દાખલ કરવા માટેના એક કલાકના સમય આપીને અમને સતત બોલાવવામાં, બેન પ્રચાર ન કરી શકે તેના માટે રોકવા માટેનો પ્રયાસ કરે. બે દિવસથી બેન મહુવાના પ્રચારમાં છે, પ્રવાસમાં છે અને પ્રચારમાં છે, ત્યારે એમની ઉપર સતત માનસિક પ્રેશર આપવા માટે પોતે ભાષણ ન કરી શકે. લોકોના ટોળા અમારી સાથે જોડાઈ રહ્યા છે, પબ્લિક જોડાઈ રહી છે, એમ તે પ્રેશરાઇઝ કરવા માટેનો પ્રયાસ કર્યો, હીન કક્ષાનો પ્રયાસ. મારી આ તેરમી મોટી ચૂંટણી છે. મારા કુટુંબ અને અમે ધારાસભા લોકસભા લડ્યા છે, મારા ધર્મપત્ની પણ લડ્યા છે, મારી દીકરી પણ લડી રહી છે. આ તેરમી મોટી લોકસભા અને ધારાસભાની ચૂંટણી અમારા કુટુંબ તરફી લડાઈ રહી છે. મેં ક્યારેય કોઈની સામે વાંધો લીધો નથી. આજે વાંધો લેવો હોત તો હું એમની સામે પણ વાંધો લઈ શકે તેમ હતો. આ પત્ર મેં આજે કલેક્ટરને રેકોર્ડ ઉપર રજૂ કર્યો છે. હું ફોર્મ એનો રદ કરવા માટે આ રેકોર્ડમાં આપતો નથી એવું કલેક્ટરે સ્પષ્ટ કહ્યું, પરંતુ ગુજરાત અમરેલીની જનતાને જાણવાનો અધિકાર છે કે પોતે જ્યારે જીન ચલાવતા ત્યારે તે બેંક ઓફ બરોડામાં પોતે ડિફોલ્ટર જાહેર થયા છે. બ્રાન્ચ અમરેલી દ્વારા આઠ આઠ બે હજાર ઓગણીસના સરફેસી એક્ટ અન્વયે સાત કરોડ છ લાખ છેતાલીસ હજાર વસૂલ કરવા મેળવવા માટે બેંક ઓફ બરોડાએ એમની જપ્તી કરવામાં આવી, એમની મિલકતની જપ્તી કરી. મેં એનો વિરોધ ન કર્યો, નહીતર ડિફોલ્ટર છે, એમનું ફોર્મ જરૂર રદ થઈ શકે હતો. પરંતુ આવી આવી બાબતમાં હું માનતો નથી, હું લોકશાહી માનું છું. કોઈ પણ આવે બોલ્ડ રીતે લડે. ત્યારે એમની સાથે મેં કલેક્ટરશ્રી પાસે માહિતી માગી છે કે મેં માહિતી માગી છે કે મનુભાઈ સુતરિયાએ પોતાના એફિડેવિટમાં જણાવ્યું નથી, છતાં પણ બેંક ઓફ બરોડાએ કેટલી રકમની માંડવાળ કરી છે. એમના એફિડેવિટમાં આ વાત જણાવી છે કે કેમ અમરેલીની જનતાને નહીં, હિન્દુસ્તાનની જનતાને જાણવાનો અધિકાર છે. અધિકાર તો એણે છુપાવ્યો. ત્યારે ક્ષુલ્લક બાબતોમાં કે જેની બેને રોયલ કોમ્પ્લેક્સમાં પોતાની ઓફિસ છે છતાં પણ એમણે દર્શાવી નથી, મિલકત છુપાવી છે. જેનીબેન ઠુમ્મરે હું જ્યારે બે હજાર બાવીસની ચૂંટણી લડતો ત્યારે મારી ચૂંટણી લડવામાં મને મદદ કરવા માટે તેઓએ પોતાની આ મિલકત વેચી અને મને ચૂંટણીમાં મદદ કરવા માટેનો પ્રયાસ કર્યો. મારી દીકરી હોવા છતાં પણ મને મદદ કરી અને મિલકત વેચી નાખી, એનો અમે એવિડન્સ રજૂ કર્યો. તો એમણે બીજો એવું કર્યું કે કેમ ડેસ્ક બતાવ્યું નથી. આ દેશના વડાપ્રધાન, રાજ્યના મુખ્યમંત્રી જ્યારે પોતે પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું ત્યારે પરિણીત છો કે અપરિણીત એમાં પણ ડેસ્ક કર્યો.
અમારી સામે દેશ દેખાય છે, એમની સામે ન દેખાય, દેશના વડાપ્રધાન સામે દેખાણું નહીં. ત્યારે હું અમરેલી જનતાને આપની ચેનલ મારફત એ કહેવા માગું છું કે મને મેં એમની પાસે માહિતી માગી છે, રેકોર્ડ પરત્વે ભાજપના ઉમેદવાર મનુ ભરતભાઈ મનુભાઈ સુતરિયા દ્વારા સોગંદ પર પબ્લિક મનીની કરોડોની જે રકમ બેંક ઓફ બરોડાની મેઇન બ્રાન્ચ અમરેલીમાં માંડવાળ કરી છે તે જાહેર જનતા ચોક જાહેર કરવામાં આવે એવી કલેક્ટર પાસે મેં પૂર્વ ધારાસભ્ય તરીકે માગણી કરી છે. હું ફોર્મ રદ કરાવવા માંગતો નથી. આપ દોષિત છો, આપનો દોષ દેખાતો નથી, આપના અઢારે અંગ વાંકા છે. અને વીરજીભાઈ કેમ ત્રાસા ચાલે છે? જેનીબેન કેમ ત્રાસુ જોવે છે? જેનીબેન કેમ આવો ઉમેદવારી પત્ર રજૂ કરે ત્યારે એમની બાજુમાં દીકરીઓ ઊભી રાખે છે? અઢાર વર્ષની દીકરી એની બાજુમાં ઊભી રહી છે. કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમ્ય ગણું છું, હું કોઈનું પણ અપમાન કરવાનું, પણ કોઈ દીકરી સામેથી જેનીબેન જ્યારે ચૂંટણી લડી રહ્યા છે ત્યારે દીકરી આવીને એમ કહે કે હું જેનીબેનને ટેકો આપવા માંગી છે, કે કોઈ પણ ઉમેદવાર એની સંસ્કૃતિતા ઉપર એમને નમન કરે, એ નમન કરવી એ તે હિન્દુસ્તાનની સંસ્કૃતિ છે, એની સંસ્કારિતા છે. ત્યારે બેન દીકરીઓને નમાવે છે તેવા કારણોસર માટે આચારસંહિતાનો ભંગ કરવામાં આવ્યો. ગઈકાલે કલસાર મુકામે સરપંચના ઘરે મિટિંગ ચાલતી હતી, છતાં પણ ફોન કરવામાં આવ્યો કે જેનીબેનની મિટિંગ ચાલે છે અને એને મંજૂર નથી. કોઈના ઘરમાં મિટિંગ કરીએ? અત્યારે હું તમારી સામે બોલું છું, કોંગ્રેસનો પ્રચાર કરું, મેં કોંગ્રેસનો ખેસ પણ કર્યો છે, હું કોંગ્રેસના પ્રચાર સાથે વાત કરું છું. ત્યારે આવી વાત કરનારા લોકોને હું કહેવા માગું છું કે કોઈ પણ સ્ટેટમેન્ટ કરીએ, ગામમાં ચાલ્યા જઈએ, મંદિરમાં દર્શન કરવા આવીએ તો એમ કે છે કે જેનીબેન મંદિરમાં દર્શન કરે છે, જેનીબેન દરગાહમાં જઈને દર્શન કરીને ચૂંટણી પ્રચાર. અમે દરગાહમાં દર્શન કરવા જાય બેન, જેન બેન ભવાની માતાના દર્શન કરવા જાય, આ આપણી આવડા મોટાના રામાયણના કથાકાર મોરારી બાપુના દર્શન કરવા જાય તો કે ત્યાં પ્રચાર કરે છે. આવી વાતો કરીને જે પ્રકારના પ્રયાસો નિમ્ન કક્ષાના કરવામાં આવી રહ્યા છે તેની સામે આ સત્યનો વિજય થયો છે. અને આ વિજય દેશની લોકશાહીમાં એક અમરેલીની જનતા જેનીબેનને મોકલવા માટેનો વિજય છે. મારે કહેવું છે કે આજે અમરેલીની તમામ જનતા જેનીબેનની સાથે જોડાય છે, યુવાનો જોડાઈ રહ્યા છે, મહિલાઓ જોડાઈ રહ્યા છે, યુવાન મહિલાઓ જોડાઈ રહી છે, નાની નાની દીકરીઓ પણ તિલક કરી રહી છે. ત્યારે ભાજપને એ દેખાય છે કે નાની દીકરીઓ કેમ તિલક કરે છે? એ તો દીકરીઓ મને પૂછો, જેનીબેનનો પતિ કેમ એલઆઈસીની લોન લીધી છે? લોકોની લાગણીઓ ભડકાવવા માટે લીધેલી ન હોવા છતાં એલઆઈસીની લોન દેખાડે છે. પૂછે એલઆઈસીને એને લોન લીધી છે કે નહીં? એલઆઈસીને તો તમે વેચવા નીકળ્યા છો, એ એલઆઈસી તમારા કબજામાં છે. અને વાતો કરે કે જેનીબેન ખોટું બોલે છે, આવી લોન ન લીધેલી હોવા છતાં લોકોની લાગણી ભડકાવવા માટે, લોકોની લાગણી જીતવા માટે એ લોન દર્શાવી રહ્યા છે. આવા જુલક કારણો છે. આ લોકશાહીમાં એક દબાવ માટેનો પ્રયાસ છે, અમરેલીની દીકરીને દબાવવાનો પ્રયાસ છે. અમરેલીની જનતા ક્યારેય માફ નહીં કરે. આવી દીકરી જે લંડનથી ગ્રેજ્યુએટ થઈને ટ્રેક્ટર લઈને ખેડૂતના ખેડૂતોના દીકરા માટે કામ કરતી દીકરીને દબાવવા માટેનો એનો હિટલરનો નિષ્ફળ પ્રયાસ છે. અને અમરેલીની જનતા બે લાખથી વધારે મતે જીતાડવા માટે આજે થનગની રહી છે અને મને આનંદ છે. ચોથી જાગીર, આપ અમને સહકાર આપી રહ્યા છો અને હજી આપના સહકારથી જેનીબેનને વિજય અપાવો. ડોક્ટર જીવરાજ મહેતાના સ્વપ્નનું અમરેલી ધમધમતું થાય, અમરેલીથી તમામ સેન્ટરમાં ટ્રેન જતી હોય, મહુવાથી તમામ સેન્ટરમાં ટ્રેન જતી હોય, કુકાવાવ જંકશન કાળાપટ્ટાની મારવાડી ચાનું જંકશન બને, લાઠી એક મહત્વનું જંકશન બને અને એ ઢસા પણ એક મહત્વનું જંકશન બને, લીલિયા પણ એક મહત્વનો રેલવેનું સ્ટેશન બને, અમરેલી પણ મહત્વનું સ્ટેશન બને, મહુવા પણ મહત્વનું સ્ટેશન બને, સાવરકુંડલા પણ રેલવેનું મહત્વનું સ્ટેશન બને અને રાજુલાથી પણ મારો કોઈ પણ વ્યક્તિ રોજ અમદાવાદ જઈ શકે, રોજ દિલ્હીમાં ટ્રેનમાં ચડી શકે, એ અમારો નિર્ધાર છે. પાંચ વર્ષ સાંસદ રહ્યો ત્યારે મેં ટ્રેનને ધમધમતી કરી છે અને હજુ પણ મારો નિર્ધાર છે, મને વિશ્વાસ છે મારી દીકરી ઉપર કે આજે મારી દીકરી તરીકે નહીં, એક પોલિટિશિયન તરીકે ચૂંટણી લડી રહી છે કે દીકરી તું આગળ વધ અને અમરેલીનો ડૉક્ટર જીવરાજ મહેતાના સપનાનો જિલ્લો બનાવવા માટે અમરેલીની જનતાના સહયોગમાં આગળ વધ તેવી હું એને શુભેચ્છાઓ પાઠવું છું.
વીરજીભાઈ, છેલ્લા અઢી ત્રણ કલાકથી જે અંદર કલેક્ટર કચેરીમાં ડ્રામા ચાલ્યો, કઈ રીતે મૂલવો છો અને આપના મગજમાં ત્યારે શું હતું?
જિલ્લા ચૂંટણી અધિકારીનું અભિનંદન આપીશ, તમામ સ્ટાફને હું અભિનંદન આપીશ. એમના ઉપર કેવું પ્રેશર હતું એ હું નથી કહેવા માંગતો, એ તો એ જ જાણી શકે, પરંતુ ગમે તે પ્રેશર વચ્ચે પણ એમણે બંધારણનું રક્ષણ કર્યું છે ત્યારે ખૂબ અભિનંદન આપું છું. ત્રણ ત્રણ કલાક સુધી અમારા વકીલોએ દલીલ કરી, એક જ રટણ, કાલે પણ એ જ રટણ કે રદ કરી નાખો, જેનીબેનનું ઠુમ્મર રદ કરી નાખો, જેનીબેનનું ઉમેદવારી પત્ર રદ કર્યા પછી હવે વીરજીભાઈનું રદ કરી નાખો. પરંતુ મારી લીગલ ટીમે જે કામગીરી કરી છે એ લીગલ ટીમને હું અભિનંદન આપીશ કે કલેક્ટરશ્રીને એક એક બાબત ઉપર છેલ્લામાં છેલ્લો સુપ્રીમ કોર્ટનો જે નિર્ણય હતો એ નિર્ણય સમજાવી અને કલેક્ટરે એ નિર્ણય માન્ય રાખ્યો છે, ત્યારે આ બંધારણનું રક્ષણ કરનારા અધિકારીઓને હું ખૂબ અભિનંદન આપું છું.
જેનીબેન જે અત્યારે હાલમાં જે રીતે જેનીબેન છે તે અત્યારે પ્રચાર પ્રસારમાં છે, તે ત્યાં ન હતા, પરંતુ જે રીતે તમે ગઈકાલથી લઈને ચોવીસ કલાક સુધી જે મનોમંથન થયું, કેવા મગજમાં વિચારો હતા આપને કે ફોર્મ રદ કેન્સલ થશે, સરકારનું દબાણ થશે, શું લાગતું હતું?
જેનીબેનનું ફોર્મ જ્યાં સુધી માન્ય ન થાય ત્યાં સુધી હું એનો ડમી ઉમેદવાર હતો. ઉમેદવાર તરીકેનો મને સંપૂર્ણ અધિકાર મળતો હતો. એટલે જેનીબેન પોતે પ્રચારમાં વ્યસ્ત હતા, મને વિશ્વાસ હતો, મને મારી કુળદેવી ઉપર વિશ્વાસ હતો, મને મારા જે કામ કરતા કાર્યકર્તાઓ ઉપર વિશ્વાસ હતો, મને મારી લીગલ ટીમ ઉપર વિશ્વાસ હતો કે જેનીબેનનું ફોર્મ લીગલ ટીમ સાચી વાત કલેક્ટરને સમજાવશે અને કલેક્ટરશ્રી એ વાત સાચી માન્ય રાખવાના છે એનો મને પૂરો વિશ્વાસ હતો. ગમે તેવા દબાણ નીચે પણ આ વાતને પૂરેપૂરી વેગવંતી બનાવી છે અને જ્યારે કલેક્ટરશ્રીએ જાહેર કર્યું કે જેનીબેનનું ફોર્મ માન્ય કરવામાં આવે છે અને વીરજીભાઈ ઠુમ્મર ડમી ઉમેદવાર તરીકે તમારા ફોર્મ અમાન્ય કરે છે, ત્યારે સીધો જ કલેક્ટર ઓફિસમાંથી આ સત્યનો વિજય છે એવો પોકાર કર્યો હોય તો વીરજી ઠુમ્મરે કર્યો છે, મને ગર્વ છે.
આ હતા વીરજીભાઈ ઠુમ્મર. વીરજીભાઈ ઠુમ્મર જણાવી રહ્યા છે કે જેનીબેનનું જે ફોર્મ માન્ય રહ્યું છે અને તે જેનીબેનનો ભવ્ય વિજય થાય તેવી પણ આશાવાદ જે વીરજીભાઈ ઠુમ્મરે આશાવાદ વ્યક્ત કર્યો છે.
સરસ સાહેબ, તમે આવ્યા તમારી વાત
ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.